પ્રતિબંધિત હોવા છતાં આપણે વેચાણ કરેલું હજી આ વેર હાઉસ છે જે સ્વિગી નું જે વેર હાઉસ છે ત્યાંથી ઓનલાઈન જે છે એ ઓર્ડર પ્લેસ જે છે ઓર્ડર મુજબની જે આઈટમો જે છે ડિલિવર કરતા હતા અને ફ્રોઝન આઈટમ તરીકે એ લોકો ચિકન અને મીટની વિવિધ આઈટમો જે સ્ટોર હતી અને સાથે સાથે સેલિંગ પણ ચાલુ હતું